જય હિન્દ, વંદે માતરમ. gurujivedanamukti YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું લઈ આવું છું એવા વિડીયો કે જે તમને રાખે સ્વસ્થ અને નિરોગી. આજની ભાગદોડવાળી જિંદગીમાં આપણે એટલા વ્યસ્ત થઈ ગયા છે કે પોતાના શરીર ઉપર આપણે ધ્યાન નથી દેતા. તો આપણો ટોપિક છે ફૂડ પોઈઝન. તો આ ફૂડ પોઈઝન કેવી રીતે થાય છે અને એના માટે ઉપચાર શું છે એ હું તમને જણાવીશ. તો ઘણી વખત આપણે રોડ ઉપર લારી ગલ્લાવાળા પાસે, સ્વચ્છતાનો અભાવ હોય એવા ઠેકાણે કોઈ પણ વસ્તુ ખાવા પૂગી જઈએ છે અને જેથી આપણા શરીરમાં બેક્ટેરિયાનો પ્રવેશ થઈ જાય છે. તો શું છે આ બેક્ટેરિયા અને કઈ રીતે આપણા શરીરમાં બેક્ટેરિયાનો પ્રભાવ પડે છે? તો સૌથી પહેલા આપણે જાણીશું કે ગંદુ પાણી પીવાથી અથવા પડતર પાણી પીવાથી એની અંદર ઈ કોલી, સાલ્મોનેલા, કોલેસ્ટ્રોડિયમ અને બોટ્યુલિઝમ જેવા બેક્ટેરિયા શરીરમાં પ્રવેશ કરે છે. પછી ફંગસના જે બેક્ટેરિયા છે, એફ્લાટોક્સિન, ઘણી વખત આપણે બેકરીની આઈટમો કે જેમાં ફંગસ લાગી ગયો હોય, બુરશી લાગી ગઈ હોય એવી વસ્તુ ખાઈએ તો એફ્લાટોક્સિન નામના જંતુઓ આપણા શરીરમાં પ્રવેશ કરે છે, તો જેથી આપણે બીમાર પડી જઈએ છીએ અને એ બેક્ટેરિયા આપણા શરીરનું ડાયજેસ્ટિવ સિસ્ટમ એને ખોરવી નાખે છે. એનાથી આપણને તાવ, ઝાડા, ઉલટી અને બહુ ટેમ્પરેચર શરીરનું વધી જવું એવી તકલીફો થાય છે. નબળાઈ શરીરમાં આવે છે, કેમ કે શરીરમાંથી ઝાડા અને ઉલટી દ્વારા પાણીનો નિકાસ થઈ જાય છે. જેમ કે તમને ખબર છે કે શરીરમાં પ્રમાણ આપણે જાળવવું જોઈએ, પણ ઝાડા અને ઉલટી દ્વારા એ પ્રમાણ પાણીનું નીકળી જવાથી શરીરની અંદર, બ્રેનની અંદર પાણીની અછત હોવાથી એ સિસ્ટમ ખોરવાઈ જાય છે. તો આપણે એના માટે શું કરવું જોઈએ? તો સૌથી પહેલા આપણને ખબર પડે કે પેશન્ટને ઝાડા, ઉલટી અને તાવ આ ત્રણ વસ્તુ ભેગી હોય, ઘડીએ ઘડીએ ડાયરિયા, પછી ઉલટી અને તાવ આવતો હોય તો સમજી જવું કે આ ફૂડ પોઈઝનના લક્ષણો છે. તો પેશન્ટને તળેલું, ખાટું એવી વસ્તુ ન ખવડાવી, સુપાચ્ય ભોજન જે સરળતાથી પાચન થઈ શકે. પછી શરીરમાંથી જે પાણી નીકળી ગયું હોય એના માટે લીંબુ પાણી, છાશ, નાળિયેરનું પાણી અને ORS આ વસ્તુ એને પીવડાવી, જેથી શરીરનું પાણીનું પ્રમાણ જળવાઈ રહે અને દર્દી વધારે સિરિયસ ન થાય. અને છતાંય એવું લાગે તો આપણને ક્રિટિકલ જણાય કે બહુ ગંભીર અવસ્થા છે, નબળાઈ વધારે આવી ગઈ હોય અથવા તો શરીરમાંથી પાણી બહુ નીકળી ગયું હોય તાવ દ્વારા, પરસેવાથી, લેટ્રિન સંડાસ જવાથી અને ઉલટીથી શરીરમાંથી પાણીનું પ્રમાણ બહુ અતિશય વધારે થઈ ગયું હોય તો સારા ડૉક્ટરને બતાડવું, જેથી સમયસર આપણે સ્વસ્થ કરી શકીએ. અથવા તો આ બીમારીથી ઘણી વખત ઘણાય કેસ એક્સપાયર થઈ ગયેલા છે અને ઘણાયને બ્રેન હેમરેજ વગેરે થઈ ગયેલ છે. કેમ કે પાણીનું પ્રમાણ બ્રેનમાંથી નીકળી જવાથી બ્રેન, આપણું મગજ જે છે એ પાણીનો બહુ ઉપયોગ કરે છે. એટલે જો બ્રેનમાંથી પાણીનું પ્રમાણ ઓછું થઈ જાય તો બ્રેન ડીએક્ટિવ થઈ જાય છે, એ કામ કરવાનું બંધ કરી દે છે. એના હિસાબે બ્રેન સ્ટ્રોક અથવા કોઈ પણ પેરેલિસિસ જેવી તકલીફ થઈ શકે છે. એટલે સમયસર ફૂડ પોઈઝનનો ઈલાજ કરી લેવો. અને જો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો મારા વીડિયો, gurujivedanamukti YouTube channel. જય હિન્દ, વંદે માતરમ.